છોટા હાથી વાહનમાં કતલ કરવાના ઈરાદે ખીચોખીચ લઈ જવાતા ગૌવંશને બચાવી લેવાયા. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ નાઓએ જિલ્લામાં પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, સુરેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા દિવ્યરાજસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એક છોટા હાથી વાહનમાં પાછળ ભાગે ગૌવંશ ભરેલ હોય, જેથી વાહન ઊભું રખાવી ચેક કરતા તેમાં ગૌવંશના નાના મોટા ત્રણ જીવો ખીચોખીચ અને પાણી તેમજ ઘાસચારાની વ્યવસ્થા વગર ક્રૂર અને ત્રાસદાયક રીતે ભરેલ હોય, જેથી મજકૂર વાહન ચાલક ઈશાક હારૂન સમા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી નાના દિનારા, ફઝલવાંઢ, ખાવડા, તાલુકો ભુજવાડા પાસે સદરહુ ગૌવંશ જીવ નંગ ત્રણ હેરાફેરી કરવા બાબતે આધાર પરમિટ તેમજ વેટરનરી ઓફિસનો સર્ટિફિકેટ માંગતા નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ઇસમના કબજાના છોટા હાથી વાહનમાં ગૌવંશ નંગ ત્રણ જીવો ખીચોખીચ અને પાણી તેમજ ઘાસચારાની વ્યવસ્થા વગર ક્રૂર અને ત્રાસદાયક રીતે ભરેલ હોય, તેમજ સદર ગૌવંશ જીવોની સક્ષમ અધિકારી પાસેથી પરમિશન તેમજ વેટરનરી ઓફિસનું સર્ટિફિકેટ વગર ગૌવંશ કતલ કરવાના ઈરાદે હેરાફેરી કરી ગુનો કરેલ હોય, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ The Gujarat Animal Preservation Act બે હજાર અગિયારની કલમ તથા પશુ પ્રત્યે ઘાતકીપણાની કલમ મુજબ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ઈશાક હારૂન સમા, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી નાના દિનારા, ફઝલવાંઢ, ખાવડા, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેની પાસેથી છોટા હાથી વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે બાર બીવી ત્રેવીસ બાવીસ, જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર અને મોબાઈલ ફોન નંગ પાંચ હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.